ઉદયપુરનું અમારું ટૂર અત્યારે ચાલુ થાય છે અને વગર પૈસે અમે 7 દિવસ સુધી ઉદયપુરમાં ફરવાના છે. આજે શનિવારે નીકળ્યા છે અને આવતા રવિવારે પાછા આવીશું, એટલે ટોટલ 8 દિવસ જેવું અમારું ટૂર થવાનું છે. કેવી રીતે થવાનું છે તમને ચાલો બતાવું.
નીરવ અંકલે આપી ભાઈ, મારું નામ ના લે.
મેં નહીં આપ્યું હો. તો અમે નીકળ્યા છે અત્યારે ઉદયપુર જવા. તો અમારા સફરની સાથી છે અમારી વેન્યુ, અને વેન્યુ લઈને અમે નીકળીશું. અત્યારે સામાન અંદર પેક કરીએ છીએ. જો ઓલરેડી અત્યારે ડેકી ભરેલી જ છે. તમે જુઓ, એ પેલા બિસ્કિટ દેખાય છે ને, એ બિસ્કિટ અમે ડોગ ભગવાન માટે રાખ્યા છે. એટલે રસ્તામાં ગમે ત્યાં ડોગ દેખાય ને ત્યાં આગળ અમે બિસ્કિટ એમને આપીએ છીએ. આ સગડી ઘરેથી રિપેર કરાવવા લાવ્યો તો એ રહી ગઈ છે, એટલે એને અમે પાછી મૂકી અને અત્યારે સામાન ગોઠવી દઈએ છીએ.
તો એ ગાડી લઈને અમે હિંમતનગરની ગલીઓની અંદર ફરી રહ્યા છીએ, કારણ કે હિંમતનગરથી આપણે બે છોકરાઓને લેવાના છે. આપણે ડ્રોન માટે અને વિડીયોગ્રાફી માટે બે છોકરાઓને આપણે લેવાના છીએ. તો એ બે છોકરાને આપણે પિકઅપ કરવા ગયા છીએ.
આ બે લઠ્ઠાઓ આવે છે, આ બે લઠ્ઠાઓ આવે છે, નાના નાના ટેડિયાઓ છે. શું છે બોલ?
કેમ છો, મજામાં?
બસ મજા મજા.
તો હિંમતનગર પૂરું કરીને આપણે નાસ્તો કરવા માટે આ જગ્યાએ ઊભા રહ્યા છે, થોડા ફ્રેશ થઈ જઈએ.
આ આવ્યો સેન્ડવિચ, જો આવ્યો પીઝો. હા.
તો નાસ્તો અમારો થઈ ગયો છે અને અમે પછી પાછા ગાડી બેસીને ઉદયપુર જવા માટે નીકળી ગયા. ઉદયપુર 132 કિલોમીટર બાકી હતું અને રસ્તાના શાનદાર નજારા આયા જોઈને બહુ મજા આવી ગઈ. જબરદસ્ત વ્યૂ હતા, પર્વતોના ઉપરથી વાદળા દેખાય ને રતનપુર બોર્ડર ક્રોસ કરીને બોર્ડર ક્રોસ કરીએ એટલે સોની દુકાનો દેખાય. તમને બધાને ખબર જ છે કે દારૂની દુકાનો ત્યાં આગળ ચાલુ થઈ ગઈ. તો પણ આપણે ભાઈ ચોખ્ખું તમને કહી દઉં, આપણે કોઈ અમારા ગ્રુપમાં પીતું નહોતું. બે છોકરા તો નાના નાના હતા, મારો ભાઈબંધ નહીં પીતો, કોઈ પીતું નહીં. અમે ખાલી એમને કોલ્ડ ડ્રિંક ત્યાં આગળ પીએ. પણ અમે જઈએ છીએ પ્રમોશન માટે, એટલે અમારે ઉદયપુરમાં જવાનો કોઈ પણ ખર્ચો થવાનો નહીં. એક અઠવાડિયા સુધી અમે રહેવાના છે, પણ એક અઠવાડિયામાં અમારો એક રૂપિયો ખર્ચો થવાનો નહીં અને ઉપરથી અમને પ્રમોશનવાળા પૈસા આપવાના. એટલે અત્યારે ક્લબનું પ્રમોશન કરવા જઈએ છીએ, પછી ત્યાં રિસોર્ટનું કરીશું, એ બધું કરીશું. પણ આ વચ્ચે ટોલ ટેક્સ ભરવાના ભાઈ બહુ ભારે પડ્યા છે. નહીં નહીં ને 700, 600, 700 રૂપિયા જેવા ટોલ ટેક્સ જતો ને આવતો અમારે થઈ જાય. અને પછી ટોલ ટેક્સ ભરતા ભરતા ને મસ્ત મસ્ત નજારા જોતા જોતા અમે પહોંચવા આવ્યા હતા ઉદયપુર. અને ઉદયપુર આમ મજા આવે જવાની. અત્યારે ચોમાસામાં બહુ મસ્ત વેધર હોય અને તમને ઉદયપુર જવાનો રોમાંચ જ અલગ હોય. અને અમે પાછા એન્ટર થઈ ગયા ઉદયપુરની અંદર. ઉદયપુર સિટીની અંદરથી પાર અમારે જવાનું હતું.
હવે ઉદયપુર સિટીની અંદરથી પાર જાઓ ને એટલે ટ્રાફિક તમને ફૂલ મળે, કારણ કે ઉદયપુર સિટી છે ને આમ મોટું છે પણ રસ્તાઓ એના બહુ નાના નાના, એટલે ટ્રાફિક પાર કરતાં કરતાં અમે પહોંચી ગયા અમારી જગ્યાએ. થોડી વારમાં જ અમે અમારી જગ્યાએ પહોંચીશું. કઈ જગ્યાએ પહોંચું છું ને એ તમારો વીડિયો જોજો કે હું શાનું પ્રમોશન કરવા માટે અહીંયા આગળ આવ્યો છું. અમારું આજે શનિવારના દિવસે મસ્ત મજાનું પ્રમોશન છે. આ જોઈ લો, મસ્ત ફતેહસાગર લેકનો નજારો જોતા જોતા, કારણ કે અમારો રસ્તો હતો ને એ ફતેહસાગર લેકથી જ જતો હતો, એટલે ફતેહસાગર લેક આગળ થઈને રસ્તો જતો હતો. અને આ અમારા પ્રમોશનની જગ્યા આવી ગઈ છે, જોઈ લો, એલરો કોકટેલ ગાર્ડન. હવે કોકટેલ ગાર્ડન છે એ રેસ્ટોરન્ટ છે અને બાજુમાં ક્લબ છે, એટલે અમે છે ને ક્લબનું પ્રમોશન કરવા આવ્યા છે અને ક્લબની અંદર જબરદસ્ત મોજ આવી જાય છે ભાઈ. હવે એ શું થયું ને એ આગળ હું તમને બતાવીશ, પણ પહેલાં અમે ત્યાં આગળ પહોંચી ગયા હતા અને જે રીતે મળવાની વિધિ કરવાની તે વિધિ પૂરી કરી લીધી. જબરદસ્ત નજારો હતો, મસ્ત મજાનો આમ કોકટેલ ગાર્ડન હતો અને રેસ્ટોરન્ટ પણ બહુ જબરદસ્ત હતું. મોજે મોજ પડી જાય એવું આ ક્લબ, આ રેસ્ટોરન્ટની અંદરનો નજારો છે. તમે જુઓ, રેસ્ટોરન્ટ આટલું મસ્ત હતું. હવે ક્લબની અંદર પણ અમે જવાના છે, ક્લબની અંદર પણ જોરદાર છે, પણ એ પહેલાં અમને હોટલ આપી હતી રહેવા માટે. તો હોટલની અંદર અમે હવે અમારો પોતાનો સામાન કાઢી અને હોટલમાં જઈએ છીએ. જો આ હોટલ અમારી છે, હોટલ ગોલ્ફ વ્યૂ, અને અહીંયા આગળ રેસ્ટોરન્ટ પણ છે. એટલે રૂમ અમારે અહીંયા આગળ બે બુક કરાવી દીધા હતા ક્લબવાળાએ, એટલે અમારે રહેવાનો ખર્ચો અહીંયા આગળ કશો હતો નહીં, ખાવા પીવાનું એમના ક્લબની અંદર હતું. એટલે અમે અહીંયા આગળ ખાલી સુવા માટે આવ્યા હતા. એટલે 6, 6:30 જેવું થઈ ગયું હતું ને અહીંયા આગળ અમે પહોંચ્યા. અમારા રૂમ તમને બતાવું છું કે અમને રહેવા માટે કેવા રૂમ આપે હતા. હવે લિફ્ટની અંદર એન્ટર થઈ અને અમે અમારા રૂમની અંદર જઈએ છીએ. સામાન બધો જે માણસ હતો એ સામાન લઈને આવે છે, નાની નાની બેગો અમે લઈ લીધી છે. અને હવે અમારો રૂમની અંદરનો નજારો પણ તમને બતાડું કે કેવો મસ્ત નજારો છે. આ જુઓ, રૂમ ખોલીને અમે અંદર ગયા, ચાવી નાખી અંદર અને પછી લાઇટો ચાલુ કરીએ છીએ. જો લાઇટ ચાલુ કરી છે ને. હવે રૂમની અંદરથી બહારનો તમને નજારો બતાવું. જબરદસ્ત પર્વતોના સવાર ઉઠતા સાથે તો દિવસ બની જાય એટલો જોરદાર નજારો હતો. પછી કપડાં બદલી અને અમે નીકળ્યા પ્રમોશન કરવા માટે, એટલે ક્લબની અંદર ગયા. ક્લબની અંદર અમારો એક મિત્ર મળવા આવ્યો હતો, એની સાથે મળ્યા, સાથે ડિનર કર્યું અને પછી ક્લબની વાઇબ્સ લીધી. જોરદાર ક્લબની વાઇબ્સને ત્યાં આગળ ક્રાઉડ એટલું મજા આવી હતી, મોજે મોજ કરી નાખી. મેં હોત ત્યાં આગળ જબરદસ્ત ડાન્સ કર્યો હતો. તો ભાઈ, આ પહેલો વ્લોગનો પહેલો દિવસનો પહેલો વ્લોગ હતો. બીજા વીડિયો માટે અમને સબસ્ક્રાઈબ કરી દેજો, તમને મોજે મોજ કરાવવાની જવાબદારી અમારી.